એટલે યાર ગોમમાં યાર એક ધંધો ચાલુ તો એ બંધ કરાવી નાખ્યો ને પૈસા નહીં યાર, ધંધો કયો ચાલુ કરું બીજો? હમ. હવે આપણે જૂનો ધંધો લાગે ચાલુ કરવો પડશે. લાવ શિવમ કોન્ટેક્ટ કરી જો, એમના જોડે હોય ને તો ચાલુ કરી નાખો. હલ- હલો શિવા, હા આપણે યાર ધંધો ચાલુ કરવો પાહો. આપણે જૂનો ચાલુ તો એ હોય, આપણે દેશી જોવા. હા હા પેટી પેટી કેટલા થા પૈસા આમ? હા કશો વાંધો નહીં, તમ તારા આપણે એક પેટી આવા દો. હા હવે પાછલા રસ્તે. હા આવા દો. હા હવે કમ્પ્લીટ થઈ ગયું આપણે ધંધાનું તો. હવે મને વેચવાની જગ્યા હારી શોધવી પડશે. જો મસ્ત કમ્પ્લીટ જગ્યા હોય ને એ જગ્યા રાખવી છે.
ઓર્ડર આવ્યો, હવે શેઠને ફોન કરવો પડશે. હેલો શેઠ, આપણે એક ઓર્ડર આવ્યો હોય ને પેટીનો,
બોલો. જે દેશીનો કે ઇંગ્લિશનો?
દેશી દેશી
દેશીનો એમ આપ લેવાની કે ફૂલ?
હાફ લેવાની હાફ.
એવું એમ?
હમ
કેટલા રૂપિયા કહો તમે અત્યારે?
એ તો પાંચથી સો હજાર કીધા અમે.
એવું એમ?
હવે
તો આપણે હવે ચાર હજાર વાળું હોય લઈ જવું આખું?
ચાર હજાર વાળું?
હોવે.
હા તો કશો વાંધો નહીં, હું લોકેશન નાખું કે આલી જો.
હારું, હું નહીં આવું, મારે બે માણસો અહીં આલી જા.
એ હા, હું લોકેશન નાખું.
એ યાર.
હો.
એ હા.
હા,
અરે ભાઈ નિકુલ, હમણાં આપણો ધંધો બરાબર ચાલતો નહીં બધે.
વાત સાચી તમારે કે હમણાં આપણો ધંધો ડીમ પડ્યો થોડો.
ઓ એવું લાગે હોય, કારણ કે હમણાં બહુ વસ્તુ બસ્તુ આપણું જતું નહીં.
નહીં જતો.
બોલો, શેઠનો ફોન આવ્યો. બોલો બોલો શેઠ.
કો નિકુલ, આપણે એક જગ્યાએ દેશીનો ઓર્ડર આવ્યો હોય તો કોઈ પેટી ઉતરા જવું પડશે તારા.
એટલે જે ખોખું પડ્યું એમને એમ લઈને આવતા હું ને
ના, કુકમ ના જતા.
તો
આપડે પેલી હાવો બોની કોઈ પેટી બીટી નહીં આવતી?
હા તો હું દુકાને લેતો આવું, પેટી ભરીને જાઉં ને.
હોય એમાં ભરીને જાજો ને, હું તો આમાં નંબર નાખું ને એનામાં લોકેશન હોય, લોકેશન ખોલજો એટલે એ જગ્યાએ જઈને મને પેલા ફોન કરજો, મારે પેલા ના હાલતા હો.
હારું હેડો. હા
અને પોલીસ પોલીસ ઓર્ડર રાખીને જજો પાછા.
હા, એ તો વાંધો નહીં.
એ હારું.
તો ભાઈ કોમ ચાલુ થઈ ગયું? આ કોમ થઈ ગયું, હવે હેડો આપણે જઈએ. થઈ ગયું? હા તો યાર લઈ લો હેડો.
આવ ભરાઈ ગયું.
બાઈક થી લેવું?
સ્પ્લેન્ડર લઈ લો આપણે.
હા, શેઠને ફોન હાલ કરો પછી કરો.
કઈ કરીએ
હા
થઈ જાય.
એ શેઠને ફોન કર. હલો શેઠ, કહું લોકેશન જ પહોંચી ગયો, કોઈ દેખાતું નહીં હોય.
એવું હજી ગાય નહીં પેલું લેનારો?
ના
બે જણ ઉભા રહી, હું ફોન કરું પેલા.
સારું, ફોન કરો.
હા હા.
હા તો ભાઈ બે આપણે પેલા સોયલે ઘડીક અંદર નાખી દે, બરોબર? પેલા વાળમાં નાખી દે, આવી
ઓય ના રેવાય
હોય નાખી દે તો અંદર મેલ દે, અંદર મેલ દે ફટોફટ નાખી દે, નાખી દે, જો વાંધો નહીં.
હેલો,
માણસો આયા યાર પેટી હાલવા.
હા હવે પોકવા જ છો, રસ્તામાં જ છું.
હા
એ હા ઉભા ના.
શું ભાઈ તમારે લેવાનું વસ્તુ?
હા હવે માલ લેવાની.
પેમેન્ટ પણ અમે કર્યું શેઠ તો હું
એ તો શેઠનામાં કરી દીધી.
એટલે તમે યાર જાણા શેઠ હોય, એ મોટા શેઠ ના હોય.
હા મોટા શેઠમાં કરી મેં.
એવું એમ.
હા લાવો કાઢો.
હા તો ભાઈ હાલ દે વસ્તુ. અને કોઈ પકડાય નહીં, બરોબર?
આ ખોખું ચમ આવું લઈને આવ્યા ને તમે આવું નું
એ તો કોઈ પકડાય નહીં એટલા માટે જોઈ લેજો વસ્તુ અંદર,
એવું
ચેક કર લો.
બરોબર?
કમ્પ્લીટ.
હા તો કોઈ કહેતા નહીં, બરોબર?
એ હા હા હવે પેલા એમને ફોન કરું છું એટલે હાલ દે એમ. એટલે હાલો પેટી લઈને તો આગળ જઈએ. હા હે ને.
આવો શુભા,
હા હા લો પેટી. અરે પૈસા
પૈસા આપણે લાવો, સ્કેનર નાખી દો અંદર.
હાલો
આઈ ગયા
નહીં આવી ગયા.
આઈ ગયા ને?
હા બીજી પેટી જોતી હોય તો કહેજો પાછા.
હા હા, કશો વાંધો નહીં તમ તાર.
અને આપણો માલ કેવો આવે?
કમ્પ્લીટ પૂરો કડક આવે હે.
હા હા રેડો.
હા હા, આવજો.
એ હા હવે હેરાફેરી થઈ ગઈ. હવે બીજા બીજા કોકને હેરાફેરી લઈ ગયા. હજાર રૂપિયાનો નફો તો થઈ ગયો.
લે હાચવીને તો જો નેટ લાય.
સારું લે,
રાખજો રાખજો પીવાનમાં.
માલમાં કશું દમ જ નહીં લે.
ચમ
દૂધ પી તો ખરી તું. હા કોઈ દમ પોણી જેવું જ છે ને તાર.
હવે કશું નહીં આમાં તો પાણી જેવું હો. તમારે જો પૈસા પડ્યા તો આપણે મંગાવી બીજી.
માં આજરો કશું પડ્યું નહીં.
રૂપિયો નહીં પડે.
હમ
મારે જો વીસ રૂપિયા પડ્યા ખાલી.
તો વીસ રૂપિયા મંગાવી લે ને.
મારે એક ભાઈબંધ એને ફોન કરું હવે આવે તો હાલી જાય.
હા તો ફોન કર.
પેલા કરતો તો હવે ખબર નહીં, નક્કી નહીં. હું
સારું પી લે પેલા, પછી ફોન કરીએ. રાખજે બધી ના પી જાવ તો.
ના પી પી કરે તને તો બધું.
ચડે તા તો આમાં શું ચડે નહીં?
હા, પાણી જુદું બરાબર. હું ફોન કર્યો
આવું કર,
કર્યો હવે આવી જાય તો સારું.
ચડી ગયો લે મન તો.
હલો, આપણે એક દારૂની થેલી જોતી હતી.
હા બોલો ભાઈ. થેલી પચાસ રૂપિયા થા.
હા તો પચાસ રૂપિયા હાલ દી, હેડો આવો.
હા લેવા આવવું પડે બુડો, મારે થોડું આવવાનું.
હા
ત્રણ રૂપિયા બાકી કહી દેજે, વીસ રૂપિયા પડે.
અરે બંધવાન તમે બુડો, આપણે હીરો આવે તો અમે પચાસ રૂપિયા કશું નહીં શરમ પડે, એ કઈ હોય આવશે તો પડશે. હલો, હા
હારું કે તું. તો લેવા આવો.
લેવા, હા લેવા આવી હેડો. હા હા
એ હા ચલ, મન તો ચડી ગયો લે.
હા,
દમ તો તોય મને તો ચડી ગયો લે.
તમે તો બુડો શું ચડી ગયું?
મન તો ચડી જાય છે થોડુંક એવું તો.
કશું હતું એને અંદર પાણી હતું ને તમે બુડો ચાવા છે ચડી જાય.
એટલે આ રોડ કોને બનાવે?
અરે રોડ નહીં ગારો બુડો, તો બુડો આમ જામ આપડે બરાબર.
એટલે રોડ દે
હું ફોન કરું એના કરતા લે આ લે હા બંધ.
ફોન કર,
હલો, આ પછી ચકન આવવાનું રે જૂની તલાય. હા હા ચલો આપે તું
લ્યો
ના
જોઈ લે. આ તો કમ્પ્લીટ છે ને?
માલ બાલ કમ્પ્લીટ હે ને બાકી
જોઈએ કમ્પ્લીટ જ આ તમારો કમ્પ્લીટ જ આવે.
જોઈ દો તાર.
એટલે છે કમ્પ્લીટ. આ તો છે કમ્પ્લીટ હતો.
એટલે ભૂડો તમે ચોક બીજો પીને આયા, મારો માલ તો યાર કમ્પ્લીટ હોય યાર.
દારૂ પીવા દે ખબર પડે.
પીવો કડા ખા તો એકદમ.
આ કશું નતું.
એટલે ભૂડો કમ્પ્લીટ માલ હે, તમે બીજો પીને આયા ને એટલા પૈસા લાવો પૈસા.
અરે આપણો કમ્પ્લીટ માલ હું ચાલ
અબે એ પૈસે બેસે નહીં મિલતે યહાં.
એ આવું ના હોય યાર, દાદાગીરી ના કરવાનો યાર.
જોયું ના.
આ બંકો તો દાદાગીરી જ કરશે. જા,
યાર અમે ઈમાનદારી ધંધો કરીને તમે યાર બગાડો અમારો ધંધો.
પૈસે બેસે નહીં મિલેગી.
એ યાર એટલે યાર તમે થોડું સમજો ને યાર.
અરે આ પૈસા એની જોડે એની જોડે લઈ લે,
યાર આવું ના હોય યાર, તમે ફોન કર્યો તો મને.
નહીં હાલવાના પૈસા, પૈસા નહીં હાલવાના,
એ મહેમાન આવું ના હોય,
પૈસા એની જોડે તઈ લઈ લો,
એ હા આવું ના હોય, પછી તમે દાદાગીરી કરો તો ના ચાલે યાર.
પૈસા એની જોડે માજો નહીં.
પૈસા પૈસા નહીં મળે.
તમે ફોન કરો તો મારે નહીં જોવાનું, તમારે પૈસા આલવાના.
મારે કોઈને જોવાનું, મને એને કીધું કે મંગાવી
લે કી થાપે હમણાં ચામાં ગો બિસ્કિટ ખાય ખાતો થઈ જાય.
એ મહેમાન શાંતિ શાંતિ યાર, કોક આવશે તો કહી દે બધે.
પૈસા ના મળે
જાય ઉપર હેડ ઉપર નકર કી થાપે તને
તો યાર આવું ના હોય.
એના જોડે પૈસા, અમારા જોડે પૈસા નહીં.
ચામાં પાલે બિસ્કિટ ફેરવાઈ દે ઉપર.
લઈ લો એની જોડે.
એ મહેમાન આવું ના હોય બુડો.
શું લેવું શું લેવું લે?
હા હા મહેમાન કોઈ વાંધો નહીં, કોઈ હા મહેમાન કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, ચાલશે ચાલશે.
બંકો ખબર નહીં તને?
હા મહેમાન મહેમાન
ઉપર
આ તારી આ મહેમાન તો યાર બહુ માથા ભારે હે. અમને કોક દાડો યાર કાટમાં લેવા જ પડશે આપણે. એટલે તારી આજ તો પહેલો દાડો હતો યાર. આ યાર મહેમાન ચો યાર, મારે તો યાર આખો દાડો બગાડી મેલ્યો અને પહેલો ગ્રાહક હતા એરા એમને જ બગાડ્યો યાર. હવે અમનું કોક કરવું પડશે મારે. હાલ તો જવા દે, જે થવું હોય થાય આપણે.
તારી બુડો થોડું પીધા એમાં તો હું ટલ્લું થઈ ગયું.
એટલે ટલ્લુ થતો પેલું ક્યાં ધમકાવે પેલા?
ધમકા પણ પૈસા તો આલવા પડે બાપડા, પેલું બોન.
એટલે પૈસે બેસે એમ નહીં દેતે.
તમે હેડો હુઈ જો.
અલા ઊંઘી તું, હું શાને ઊંઘું?
ઊંઘવા તો ઊંઘું તમારા પર, મને થોડું થયો નશો.
નસો તો આ બંકાળ જ થાય તાન, બીજા કોઈ ના થાય.
નશો જે ના થતો એ દારૂ પી ગયો.
દે ઓમ જી હેડજી.
હેડો તારી બુડો જબ્બો બોલે પેલા. અરે આ ઉભા તો ઉભા તો
પકડતો. એટલે તારી આ બે જણા મને મારી ગયા, પણ અમને યાર બદલો મારે લેવો પડશે. લાવ શિવપામ કોન્ટેક્ટ કરી દઉં. એમના જોડે કોઈ હોપારી લેનાર માણસો હોય ને તો એમને હોપારી આલીને આ બેને માર તો ખવડાવી હે. જે થવું એ થાય ભાઈ. તો હા શિવભા, કહું આપણે હોપારી આલવાની હે. હા, તમ તારે બે જણા પૂછી જવો ને, જે થતું એ આપણે કરી દેવું. હા, તમારે મેં ફોટો નાખું ને એ બે જણાને આપણે ભાજી નાખવાના હે. એ હા હા. હવે તો આ બે જણાનો તોડ થઈ ગયો. હવે આવા એક આવે ને તો હોપારી આલી જ દેવી હે. જે થાવું એ થાય, પછી પૈસા તો આપણે ઘરના કાઢી દેવું, આપણે કોઈ એવી જરૂર બરૂર છે નહીં.
ઉપારીનો ફોન આવ્યો, નિકુભા ફોન કરવો પડશે મારે. હેલો નિકુભા, આપડા એક ઉપારી આલવાની હતી, એટલે કેવાય આપડા કમિશન અડધું અડધું હો.
ના, વીસ ટકા તમારું, એસી ટકા મારું.
હા, કશો વાંધો નહીં.
હા, તો નંબર નાખી દે ભાઈનો.
હા, નંબર નાખી દઉં અને ફોન એમનો નંબર નાખું બરોબર હું?
હા, એમનો નંબર નાખી.
હા, એમને પૂછી લેજો કે ચી જગ્યાએ બેહવાનું બધું. હા હા.
તમે ચેનું આ કામ ચાલુ કર્યું?
તમને ખબર નહીં, ત્યારનો બધો એકલો એકલો હું કરતો જોયો રોજ.
ના, એવું
વાપરે પૈસા નહીં હારે.
વાત સાચી.
હા, તો એમ કરો, હું પેલા એમ ફોન કરીને પછી હું જાઉં, બરોબર?
હું અમે બેહી રહ્યો, મને લઈ જાઓ ને હંગાત, મને થોડો ભાગાલો પડે.
હા, તો હેલો આપણે બે જઈએ. વીસ ટકા તમારા.
હા,
હલો,
બોલો.
ઉપારી તમારા નથી?
હોવે.
હા, તો માણસના ફોટા મોકલી દો ને લોકેશન મોકલો તમારું.
હા, લાઈવ લોકેશન નાખો.
ફોટા મોકલી દો.
હા હા નાખો.
હલો, અચ્છી જગ્યાએ કોઈ બધા બે રોજ
હા બોલો. એ જૂની તલાવડી.
આપણે તો પેલો પેલો ઝાડો રે ને.
હો હો.
સારું હેડો.
હા, જોઈ લે તો ફોટા નાખ્યા.
હા હા, તો હેડો તાણા છોકરા ગાડલો હેડો.
કેટલા લેવા?
એક લઈ લો.
હું એ હું હંગાત હેરો, બે લઈ લઈએ.
હા, તો બે લઈ લો.
ઉપર આલવાની તમારે ચાલી હતી ને?
ઓ ઓ મહેમાન,
હાર તો બધા જો ખાલી જગ્યા જો થઈને જવાનું કહી દો ખાલી મને.
જગ્યા તો આ રહી ને, આપણે જૂની તલાવડી આટલામાં જ બેઠા હોય હેરા.
હા
આ બાજુનો જે ઇલાકો રહે ને, જૂની તલાવડી ક્યાં ને, એ કણ એના બેઠા હોય હે.
હા, અને ફોટા બોટા મોકલી દો મારો.
ઓ ઓ મોકલ્યા ફોટા તો જોઈ લેતો.
હા, મોકલી દો. હું શું કહું, આપણે નશા માટે જોઈશે પોટલી બોટલી.
હા એવું કશો વાંધો નહીં, આપણે કમ્પ્લીટ જ હોય બધું.
હા હા, તો જો લેતા આવો દામો એટલે જોઈ લો.
હા લેતા આવો.
તારે પીવાનું હોય?
હોવા,
હા,
લે
બે લાવી હતી ને, આને પીવાનો.
પીવાનો.
હોવા,
એટલે આપણો માલ થોડો કાકો હંતાડીને આવ્યો હું.
એ લેતા આવો બીજો.
લેતા આવું.
હવ
હા લે મહેમાન.
મારે તો મૂડ મારી ગયો, નહીં પીવી મારે તો, નહીં પીવી,
ચમ એટલે આપણો કમ્પ્લીટ માલ હતો.
મૂડ મારી ગયું મારે તો.
હા, તો હું પી લઉં.
હા કશો
પી લો, ચીવી ખેંચો.
જો મહેમાન, માલ બાલ કમ્પ્લીટ હે ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આપણે તમારે ફીબી નું બોલી દો.
એ તો તમે વાત કરી હતી શિવબાના, કીધા તમે?
હા શિવપા દસ હજાર કીધા હતા.
હા, તો દસ હજાર આપી દો.
એટલે આપણું હાલ તો એટલું બધા સગવડ નહીં, આપડે તમારું નહીં, મારું નહીં, શિવપાનું નહીં, આપણે આઠ હજારમાં કરી દો.
હા, તો કશો તો નહીં, આઠ હજાર ફોન પે કરી દેજો, બરોબર?
હા કશો તો નહીં. એ મારી ચીઠી હેડે આવો, બાઈક ના લેવો તમે ક્યાં એરા હોય કણે છે ને, એમને ખબર પડી જા.
કોકો લાય, પેલો લે પેલો.
મારી ચીઠી હેડે આવો તમે.
હા તો
હડો. એ પેલા કણે જેરા ઉતર્યા હોય મેં મને જો પેલા બેઠા આટલે હું પાછળ જઈને કઈ એમને શક થઈ જા કે અમને ઉપાડી આલી જેવું.
હા, તો કશો તમે જો, બરોબર?
હા હું જઉં તાણ. એ એમને હા ને તે ફેર મારું નામ ના લે ને એવા ભાજી નાખજો.
એ તો કહો કેવું ના પડે.
હા હા.
હેલો ભાઈ, એટલે ભાઈ પેલા બે ફોટા તો ના હતા.
હું આ બેના જતા મીએ જોયા હતા.
એ ફોટા લે,
રાજા કભી ખડા નહીં હોતા.
ઉભા રહો, તમે ભણી જતા, ઉભા રહો. એ ભાઈ મેલ.